નમસ્કાર મિત્રો, આજે આપણે શાળા નંબર 89Bના બાળકો અને શિક્ષકો દ્વારા રજૂ થયેલ વાંસળીવાળો અને ઉંદર નાટક રજૂ કરીશું. આપ જોઈ રહ્યા છો, એક સરસ મજાનું ગામ હતું. એ ગામમાં સરસ મજાની નિશાળ હતી, એક સરસ મજાનો બગીચો હતો, એક સરસ મજાનો ઓટલો હતો. ત્યાં સાંજે ગામના લોકો ભેગા થઈ નિરાતે વાતો કરતા હતા. ગામની બાજુમાં જ સરસ મજાની એક નદી વહેતી હતી. આમ આ સરસ મજાના ગામમાં સરસ મજાના લોકો રહેતા હતા. પરંતુ જેવું જ આ સરસ ગામ હતું, એવું જ એક એમાં ગામની અંદર ખૂબ એક મોટી મુશ્કેલી હતી. ગામના લોકો ખૂબ જ એક પ્રાણીથી ત્રાસી ગયા હતા. આપ જોઈ રહ્યા છો કે આ ગામની અંદર સરસ મજાના રસ્તાઓ છે, પરંતુ આ ગામના લોકો ઉંદરોના ત્રાસથી થાકી ગયા હતા. જ્યાં જોવો ત્યાં ઉંદર જ ઉંદર જોવા મળતા હતા. નાના ઉંદર, મોટા ઉંદર, કાળા ઉંદર, ધોળા ઉંદર, જ્યાં જોવો ત્યાં ઉંદર જ ઉંદર. નિરાતે ખાવા ન દે, જમવા ન દે, નિરાતે બેસવા ન દે, નિરાતે સૂવા ન દે. આમ ગામના લોકો આ નાટકથી ત્રાસી ગયા હતા. આમ ગામના લોકોએ ઉંદરને ભગાડવા માટે તમામ પ્રયત્નો કરી જોયા. દવાનો છંટકાવ કર્યો, લાકડીઓથી માર્યા, તો પણ ઉંદરનો ત્રાસ ઓછો થયો નહીં. ગામના લોકો એક દિવસ ભેગા થયા અને વિચાર કરવા લાગ્યા કે આપણે આ ઉંદરોના ત્રાસથી કેવી રીતે મુક્તિ મેળવશું. એવી રીતે વાતો અંદરો અંદર કરવા લાગ્યા, પરંતુ આ ઉંદરોનો ત્રાસ ઓછો થયો નહીં. આવી ચર્ચા કરતા હતા ત્યાં ગામમાંથી વાંસળીવાળો પસાર થયો. ગામ લોકો વાંસળીવાળાને ચિંતામાં જોઈ વાંસળીવાળા ભાઈએ ગામ લોકોને પૂછ્યું, હે ગામ લોકો, શું ચિંતા કરો છો? કેમ ચિંતામાં દેખાવ છો? તો ગામ લોકો કહે કે અમારા ગામમાં ખૂબ જ મોટી મુસીબત છે. શું છે મને કહો. અમારા ગામમાં ખૂબ જ ઉંદર છે. જ્યાં જોવો ત્યાં ઉંદર જ ઉંદર છે. અમે આ ઉંદરોના બધા જ પ્રયત્ન કરી જોયા, પરંતુ તેનો ત્રાસ અમારે જતો નથી. તો વાછડીવાળો ભાઈ કહે, બસ એટલી જ વાત છે? ચાલો હું આ બધા જ ઉંદરોને લઈ જઈશ અને તમારા ગામથી દૂર મૂકી આવીશ. બોલો, મને શું આપશો?
તમને 1000 રૂપિયા મને આપશો તો હું બધા જ ઉંદરોને બહાર લઈ જઈશ. તો ગામ લોકો કહે, શક્ય જ નથી, અમે બધા જ ઉપાયો કરી લીધા છે. ચાલો કાંઈ વાંધો નહીં, તમને 1000 રૂપિયા આપીશું, પરંતુ અમારા ગામની અંદર એક પણ ઉંદર રહેવો જોઈએ નહીં. વાંસળીવાળા ભાઈ પણ તૈયાર થયા અને તેના સરસ મજાના વાંસળીના સુરો વગાડવા લાગ્યા. વાંસળીવાળા ભાઈએ તો સરસ મજાની વાંસળી વગાડવા લાગ્યા અને આ સાંભળી બધા જ ઉંદરો કે વાંસળીવાળા ભાઈની આજુબાજુમાં ફરવા લાગ્યા. વાંસળીવાળા ભાઈએ ગામ લોકો સાથે નક્કી કરેલા 1000 રૂપિયા જ લેશે અને સરસ મજાની વાંસળી વગાડવા લાગ્યા. તો ચારેય બાજુથી ઉંદરો આવીને વાંસળીવાળા ભાઈ પાસે રમવા લાગ્યા. નાના ઉંદર, મોટા ઉંદર, કાળા ઉંદર, ધોળા ઉંદર, બધા જ ઉંદર વાંસળીવાળા ભાઈના પગ પાસે રમવા લાગ્યા. પછી તો સરસ મજાની વાંસળી વગાડતા વગાડતા બધા જ ઉંદરોને લઈને ગામના પાદરે આવેલી એક નદી પાસે લઈ ગયા. નદી પાસે જઈને સરસ મજાની વાંસળી વગાડે છે અને પછી વાંસળીવાળા ભાઈ નદીમાં ઉતરે છે. તો બધા જ ઉંદરો અંદર નદીમાં જાય છે અને પાણીમાં બધા જ ઉંદરો ડૂબી જાય છે. પછી વાંસળીવાળો ભાઈ પાણીની બહાર આવે છે. આ જોઈ ગામ લોકો ખૂબ જ ખુશ થઈ ગયા અને વાંસળીવાળા ભાઈના આ કામ માટે તાલી વગાડવા લાગ્યા. આ જોઈને ગામ લોકો પણ ખૂબ ખુશ થયા. પછી તો વાંસળીવાળા ભાઈએ ગામ લોકો સાથે નક્કી કરેલા 1000 રૂપિયા માગ્યા. તો ગામ લોકો કહે, શેના 1000 રૂપિયા? કાંઈ ઉંદર ભગાડવાના 1000 રૂપિયા હોય? ચાલો જેમ આવ્યા હતા એમ વયા જાઓ, 1000 રૂપિયા અમે નથી દેવાના. તો વાંસળીવાળા ભાઈ સમજી ગયા કે આ આપણી વાત જે પહેલાં નક્કી થઈ હતી એ પ્રમાણે ગામ લોકો ચાલતા નથી. કાંઈ વાંધો નહીં વાંસળીવાળા ભાઈ કે ચાલો કાંઈ વાંધો નહીં, આપણે જે 1000 નક્કી થયા હતા ન આપો તો કંઈ નહીં. વાંસળીવાળા ભાઈએ તો સરસ મજાની વાંસળી વગાડવા માંડ્યા અને આ જોઈને તો બધા નાનો છોકરો, મોટો છોકરો, નાચતો છોકરો, ગીત ગાતા છોકરાઓ તેની બાજુ બાજુ ફરવા લાગ્યા અને ચારેય બાજુ તેને વળી ગયા. આમ સરસ મજાની વાંસળી વાગી બધા જ છોકરાઓ વાંસળીવાળા ફરતે રમવા લાગ્યા અને આ બધા જ છોકરાઓને લઈને વાંસળીવાળો તો ચાલવા માંડ્યો. બધા છોકરાઓ ગામના બધા જ છોકરાઓ વાંસળીવાળા ભાઈ સાથે સાથે આ બધા જ બાળકો વાંસળીવાળા પાછળ ચાલવા માંડ્યા. આ જોઈને ગામ લોકો ચિંતામાં મુકાયા. એ વાંસળીવાળા ભાઈને બોલાવવા લાગ્યા, એ વાંસળીવાળા ભાઈ, એ વાંસળીવાળા ભાઈ, ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, અમારા બાળકોને મૂકી દ્યો. આપણે નક્કી કર્યા હતા તે 1000 રૂપિયા મને આપો. વાંસળીવાળા ભાઈ કહે, કાંઈ વાંધો નહીં, આલ્યો 1000 રૂપિયા, પણ અમારા બાળકોને મૂકી દ્યો. પછી તો વાંસળીવાળા ભાઈ 1000 રૂપિયા લઈ ગામ તરફ, બીજા ગામ તરફ ચાલવા માંડ્યા અને ગામ લોકોએ શાંતિથી રમ્યા.